આજે વિશ્વ ચકલી દિવસ છે. આ ચકલી હાલ લુપ્ત થતી જાય છે. શહેરમાં ભાગ્યે જ જોવા મળતી ચકલીની સંખ્યા ખૂબ ઓછી થઈ છે, ત્યારે સરકાર તેમજ પક્ષી પ્રેમીઓ આ ચકલીની પ્રજાતિને બચાવવા માટેનું અભિયાન ચલાવી રહ્યા છે. લોકો પણ આ કાર્યમાં આગળ આવે તે જરૂરી છે. ત્યારે Dhrangadhraના શંભુભાઈએ ચકલીઓને બચાવવા માટે બે હજાર તેરથી એક અભિયાન શરૂ કર્યું હતું. શંભુભાઈને એક કરુણ ઘટના બાદ આ ચકલીઓને બચાવવાની પ્રેરણા મળી હતી અને આ પ્રેરણા થકી તેઓ છેલ્લા દસ વર્ષમાં એકાવન હજાર જેટલા ચકલી ઘરનું નિઃશુલ્ક વિતરણ કર્યું છે. તળાવ, મંદિર, બગીચા, કોલેજ, સ્કૂલોમાં તેઓ જાતે જઈને ચકલી ઘર લગાવી રહ્યા છે અને સૌને ચકલીઓને બચાવવા માટે અપીલ પણ કરી રહ્યા છે.
વિશ્વ ચકલી દિવસ નિમિત્તે અમારે ત્યાં આજે પ્રોગ્રામ થયેલો, એમાં શંભુભાઈએ નિઃશુલ્ક કે અમને ચકલી ઘર વિતરણ કરેલા અને એ ચકલી ઘરથી અમે બધા જ વિદ્યાર્થીઓ વધારે ને વધારે ચકલીઓને મદદરૂપ થાય એવા કાર્યો કરશું.
આજકાલ ચકલીઓ લુપ્ત થતી જાય છે, તેના કારણે શંભુભાઈ શંભુભાઈ જેવા ભાઈ જેવા પક્ષી પ્રેમીઓએ અમને ત્યાં ચકલી ઘર વિના મૂલ્યે આપે છે અને તેનાથી અમે પ્રેરિત થઈ અને અમે પણ ચકલી બચાવશું.
મેં દસ વર્ષ પહેલાં એક સપનું સેવ્યું હતું, જે ચકલીનો માળો બચ્ચું તેમાં પડી ગયું હતું અને મેં એક એવો ધ્યેય લીધો હતો કે એકાવન હજાર ઘરનું હું વિતરણ કરીશ અને બે હજાર તેરથી આ મારી ચકલી ઘરની બનાવવાની સફર થઈ. આ સફરમાં મને ઘણા એવા ચેલેન્જ મળ્યા, મારી સાથે ઘણા લોકોએ સહકાર આપ્યો અને મને ઘણાએ મદદ કરી. મેં સ્કૂલોમાં, કોલેજોમાં, મંદિરોમાં અને જેટલી જગ્યાએ હું આ પ્રચાર કરી શકું અને આ લુપ્ત થતી પ્રજાતિને બચાવી શકું એનો પ્રયત્ન કર્યો.
એકાવન હજાર ચકલી ઘરોનું વિતરણ એમણે કરેલું છે અને દર વર્ષે ધ્રાંગધ્રા કોલેજમાં આવી અને કોલેજના વિદ્યાર્થી ભાઈ બહેનોને પોતે આ વિતરણ કરે છે. તેટલું જ નહીં, સાથે સાથે ચકલી ઘર કઈ રીતે બાંધવું, ક્યાં બાંધવું, કઈ સિઝનમાં બાંધવું અને તેને કેમ ચકલીઓ તેમાં હિંમતપૂર્વક શાંતિથી સ્વસ્થપૂર્વક રહી શકે તેનું પણ માર્ગદર્શન આપે છે.